વનરાજ ચાવડા વસાવેલા આ નગરનું મૂળ નામ અણહિલપુર પાટણ હતું. વનરાજ ચાવડાના બાળ મિત્રો અને સહાયક ભરવાડ અણહિલના નામ પરથી પડ્યું હોવાનું કહેવાય છે. વનરાજસિંહ ચાવડાએ વસાવેલ નગર એટલે પાટણ. રાજા ભીમદેવ પહેલાની પત્ની ઉદ્યમતીએ બંધાવેલ રાણકી વાવ અહીં આવેલી છે. રાણકી વાવની બે હજાર ચૌદમાં યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે જાહેર કરાય છે. સહસ્ત્રલિંગ તળાવ કે જેનું બાંધકામ સિદ્ધરાજ જયસિંહે કરાવ્યું હતું. તેની આસપાસ એકસો આઠ શિવલિંગ આવેલા છે. પાટણ પટોળા એક સમયે ખૂબ જ પ્રચલિત હતા, જેની ભારતભરમાં ખૂબ જ માંગ રહેતી. પાટણના પટોળા બનાવવાની કળા આઠસો પચાસ વર્ષ જૂની છે. ગુજરાતની સૌપ્રથમ આયુર્વેદિક કોલેજ એક હજાર નવસો ત્રીસમાં પાટણ ખાતે શરૂ થઈ હતી. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ ખાતે આવેલી છે. ઘેટા સંવર્ધન કેન્દ્ર પાટણ ખાતે આવેલું છે. આખ્યાનના પિતા ભાલણનો જન્મ પાટણમાં થયો હતો, જેમનું પૂરું નામ પુરુષોત્તમદાસ ત્રિવેદી હતું. સિદ્ધપુર જૂનું નામ શ્રી સ્થળ છે. રુદ્ર મહાલય સિદ્ધપુર ખાતે આવેલો છે, જેનું બાંધકામ મૂળરાજ સોલંકી અને તેનો જીર્ણોદ્ધાર સિદ્ધરાજ જયસિંહ કરાવ્યો હતો. ગુજરાતમાં સરસ્વતી માતાનો એકમાત્ર મંદિરો અહીં સરસ્વતી નદીના કિનારે આવેલું છે. સિદ્ધપુરમાં કારતક માસની પૂનમે મેળો ભરાય છે, જ્યાં ઊંટની લે વેચ કરવામાં આવે છે, જેને કાચોકના મેળા તરીકે પણ ઓળખવામાં આવે છે. એક લોકવાયકા પ્રમાણે આ સ્થળ સાધવાનું મુસા પણ કહેવાય છે. અસાઈ ઠાકર અહીં કર્મકાંડ કરીને સિદ્ધપુરને પોતાની કર્મભૂમિ બનાવી હતી. ત્યારબાદ તેઓ ઊંઝામાં સ્થાયી થયા હતા. અહીં ત્રણસો પાસઠ બારીવાળો મકાન આવેલું છે. બિંદુ સરોવર તથા અલ્પા સરોવર સિદ્ધપુર ખાતે આવેલા છે. માતૃ શ્રાદ્ધ માટે જાણીતું સિદ્ધપુર છે. શંખેશ્વર આ મૂળ શંખપુર તરીકે ઓળખાતું હતું.
હેમચંદ્રાચાર્ય કે જે જૈન સાધુ કલિકાલ સર્વજ્ઞનું બિરુદ ધરાવતા હતા. તેમનું સાંસારિક નામ ચાંગદેવ હતું. તેઓ સિદ્ધરાજ જયસિંહના દરબારમાં રાજકીય કવિ હતા. તેમણે ગુજરાતી વ્યાકરણનો મહાન ગ્રંથ તૈયાર કર્યો હતો. તેમણે પાટણને પોતાની કર્મભૂમિ બનાવી હતી. ગુજરાતનું સૌર ઉર્જાથી રાત્રે પ્રકાશ મેળવતું એકમાત્ર ગામ એટલે મેથાણ, જે સિદ્ધપુર તાલુકામાં આવેલું છે. ગુજરાતનો સૌપ્રથમ સામૂહિક બાયોગેસ પ્લાન્ટ મેથાણમાં શરૂ થયો હતો, જે વર્તમાનમાં પણ કાર્યરત છે. પાટણ જિલ્લામાં પંચાસર ગામ ખાતે જૈન સાહિત્ય માટે જૈન ગ્રંથ ભંડાર આવેલો છે. પંચાસર એ ચાવડા વંશનું જૂનું પાટનગર હતું. અહીંથી કર્કવૃત પસાર થાય છે. સૌપ્રથમ શ્રી રાજ્યકર્તા તરીકે રહ્યા છે અને તેમણે પાટણની ગાદી પરથી રાજ કર્યું હતું. તેમનું મૂળ નામ દેવી હતું. તેઓ કર્ણાટકના રાજકુંવરી હતા.